નાસ્તો તો આવી ગયો, હવે ખાનારા ચોઈ ગયા. બાપુજી, આ બાપુજી, કી બાજુ? એ આવું.
આ એ મૂર્ખો કઈનો જો તો હવે વળ્યો છે, કેટલો ટાઈમ થયો?
તે તમે હાથે કરીને માજ્યું છે લ્યા. મન જવા દીધો હોત તો આટલી બધી વાર ના થોત.
એટલે ખેગારજી, વસ્તુ નજીક ના મળતી હોય ને તો વારે થાય ભલા આદમી, આ તો અજાણી જગ્યા છે.
હે ભૂપતજી, વસ્તુની વાત નહીં, મેન ગાડીની વાત છે. ગાડી મને નથી આલવી હરીભાઈ.
ગાડીની વાત છે અને કેવું છે ખબર છે, હરીભાઈને રખડવાનો બહુ શોખ છે.
સાચી વાત છે.
ગાડી લઈને શું કેવું?
એ હા, હેડે આવો હમણાં.
આ મકા મરકી ભાઈ.
ખેગારજી, ગાડીના પૈસા અહીંયા ને ખર્ચા છે ના આયા આલે.
સાચી વાત છે.
નહીં તો ખરું ખરું.
અને ભાઈ રોડ ચેવા છે એમણા મજાના મોણા ને જાદન ના લે.
એમ નહીં, અજાણ્યા એટલે
તમે ઇકો એકલી જ આકો ભલા આદમી.
એટલે બીજી ગાડી ના આવડે મન?
અરે તમે તો ખાવાનું લેવા જતા કે બનાવવા જતા?
હા, બનાવવા ગયો તો.
શરમ આવે લે.
મફુજી, આખું બજાર બંધ હતું.
એટલે આ શું છે?
ગોટા થી લ્યા, ભજીયા લાવ્યો છું.
આખા મૂળની પથારી ફેરવીને મેલ દીધી.
શું લાયું?
ગોટા.
મરી તો ચોક થઈ.
એટલે
દાલ બાટી મંગાઈ છે, ગોટા લઈને ઉડ્યું આવ્યું તરત.
તાણી
કેટલા વાગ્યા છે?
હા, આ ખેગરજી જાવત ને તો દાલ બાટી લાવત.
કેટલા વાગ્યા?
ગમે
એટલે અહીંયા ધાબો છે કણ?
મફુજી,
દાલ બાટી બનાવે છે અહીંયા?
ગમે એટલા વાજા હોય, દાલ બાટી આપણે ખાવાની હતી, ફરીને ચોકથી લાવી હતી.
એટલે હો વાતની એક વાત, તમે ગોટા નહીં ખોન.
નહીં ખાવા ગોટા.
જેને ગોટા ખાવા છે આ બાજુ આવી જાઓ.
અરે બધાને ખાવા છે.
આપણે જે છે સાલ છે.
નહીં ખાવાની, બે એક બાજુ.
નહીં પાડ્યું.
સારું,
કશો વાંધો નહીં. તમે વાયકણ
ગમે એ ફરવા જા ને તો વાની ગાડી નહીં કરવાની, તમને કહી દીધું.
હા, એ તો બરોબર છે. તમારે બાટ જ ખાવા છે ને?
મફુજી, તારંગાના ફેમસ ગોટા છે.
હા, કશો વાંધો નહીં.
એક વાર ખો ખાલી. બેહો તમે ચાલ્યા.
નહીં ખાવા.
અરે હો ના ખાવા, બે હવા જઈએ.
હેડો, એ બાટા ખાય.
હા હા,
આ નહીં ખાવા.
અરે ખેગાજી, તમે તો આવતા રહો.
એટલે હવે ગમે એ ફરવા જન, ગમે તે આવી રીતે રીશે બળે નહીં તો પછી એને રીશે બળીને બેહી રહેવા દેજો.
હારું. એટલે આમાં બીજા
એટલે અભળો મારી વાત, રોડ પર જ અને દાલ બાટી વાળાની દુકાન ચાલુ હોય તો પછી આપણે તમને દાલ બાટી ખવડાવ.
હા, પણ હાલ તમે ગોટા ખાઓ તો.
એટલે ભાઈ આખું બજાર બંધ હતું, આ એક ભાઈને કગરીમ બનાવરાયા છે મેં.
તો અમે તને ગાડી લઈને રખડવાનો શોખ છે બહુ.
સાચી.
ઓય, તાણી.
બીજું કોઈ નહીં.
પણ હીરા રખડવા તો ગાડી લાયા છે.
મારા કાકાની જોગન, એ ગાડી પડીને ચાવી હું આલું, બરાબર? જો તમે તાર આખું બજાર ફરીને આવો અને હું કહું ઈ લઈને આવવું પડશે.
અમી જાવત ને તો જે મોણાએ જે મંગાવ્યું હોત ને એ બધું લઈને આવત.
હા તો જો તમે તાર જો હેડો.
તમારી તાકાત નહીં લે.
અરે વાઘુજી, કશું લાવવું નહીં, હેડો ને ખાઈ લે.
ઈ અમે લાવા.
એટલે દાળ બાટી નથી ને?
એટલે એ ભાઈ નથી, હાચું કહું છું, નથી, ચોય નથી.
તમારા કાકાની શોખન?
મારા કાકાની શોગન.
પટી ગયું લે ફૂમતે, હેડો.
અરે પટી ગયું બાપુજી બધું.
પટી ગયું, પટી ગયું.
પટી ગયેલા જેવું જ લાગે છે.
બેહી દો હેડો.
તો પછી ચોય ના મળે તો શું કરવાનું તાણી?
તો પછી બાસ્કુજીને કેવું તું, ભૂપતજીને કેવું તું, ફૂમ તઈને શું કેમ કહો છો? ચમ કે તમારા હોય.
કોનું નામ આવ્યું?
અરે ભૂલમાં આવી ગયું છે, હો આવ્યું.
તમારું હવે શીખર અમે ગોડા છે કે હાર્યા ગોડા છે?
મારું નામ લેતા હાથ વખત વિચાર કરી યાર. હો નકા જંગલ છે.
ફૂમતા
વાપડ મારી વાત, તારું નામ આ જીભ ઉપર આવે છે ની, એ તું ભાઈબંધ હતું ની એના કારણે થોડું થોડું આવે છે.
હાચું હાચું.
એ હવે ભૂલમાંય ના આબુ જોવે.
એ ગોટા ઠરે છે.
હેડો બેસી જાય.
હેડજો.
બેહો.
બેહો હવે.
બેહી જો બાપુજી.
મેલો વચ્ચે મેલો, તમે તાર બધા ખાઈ ખેગારજી હેડો હવે, મોઢું સડાવવાના.
આ કોઈ મોઢું સડાયું નહીં.
તાણી.
ખેગારજી તો એવું કોઈ નહીં.
મટન.
બધું લાવ્યો છું.
એટલે ગરમ ગરમ છે.
કડી નહીં લા.
તાજા બનાવરાયા છે.
કડી કડી કડી.
કડી નહીં ભાઈ, ડુંગળી અને મરસા છે.
છેડો બગડે. હા, મરસા હારે એમ.
બાટી જેવા જ લાગે.
હા.
ખરેખર જંગલ વચ્ચે ગોટા ખાવાની મજા આવી જાય ભાઈ હો.
એ ગરમા ગરમ.
હા.
ગોટા જબર છે હો.
કડી હોત તો મજા આવે.
હમા બેહો કી, હમા બેહો.
અરે કડી ના ચેડે ત્યાં ઘેર જઈને કડી કરજો, ખાટી ખાટી સાહની.
હવે હરીભાઈ ગાડી સ્પેશિયલ કરવી છે મારે, અભાને અને ડોશીને, ત્રણ જણાને આપવું છે આઈટમ.
એવું એમ? સારું સારું ભાઈ.
બીજા કોઈ નહીં લાવો.
કેટલું ભાડું લેવો કહો?
પાંચસો હજાર રૂપિયા.
હમ
કેન્સલ.
એવરેજ ના હાલે ને ગાડી.
ડીઝલ ના આવજો તમે તાર. ચાણ આપું શકો?
એવરેજ ના હાલે ગાડી હરીભાઈ.
હા.
કી બાજુ છે તમારી ગાડી?
હા.
હળવા ટાયરે રિવેશ મારા છે ચાંદની.
હું બાબુજી ખરેખર હું કન્ફ્યુઝ થઈ ગયો છું. જી મકા દોડવું મારે, જી મકા મકા સુપર જોરાનું કોઈ ખબર જ નહીં પડતી.
સ્કોર્પિયો અમે એવરેજ ઓછું હાલે.
હાચું.
ડુંગળી.
શાકાજી લાવજો.
એ એ એ આવું કર્યું તમે?
કચરો નાખ્યો.
અલ્યા તમે શરમ આવે ભલા આદમી? આપણા જેવા સત્તર જણા હોય કણ આવી અને આવો કચરો નાખી તો જંગલની પથારી ફરી જાય.
વાહ
વાત સાચી છે.
આમ થોડી સમજણ રાખો.
ભાઈ વાહ, હાચું હાચું.
લો
આ ગાડીમાં લઈ રહો, આગળ ચોક નાખી દે.
નાઈ દે હતો. હા
લાખ રૂપિયાની વાત કરી હો ખેગારે, એક લાખ રૂપિયાની વાત કરી ખેગારે.
ફૂમતે ઓવે ઓવે.
તાણી
ખેગારજી
એ ફૂમતાઈ, તમારા ઠેલા મેલ લેજો.
જી જી
એમ મફુજી, જેમ માણસો દાલ બાટી દાલ બાટી કરતા હતા, નંબર આ દીધો નહીં ગોટા ખાવામાં.
શું કરવા?
સાચું.
હા થાહો બા.
ખરેખર ગોટા ગણવામાં નહીં આયા. એ બાજુ કેટલા રાડ્યા છે ખબર જ નહીં પડી.
હાચું, આપણે વધારે નહીં ગાતા હો
હવે
હા, એ તો જેને નહીં ભાવતા હોય એને તો નહીં ગાતા હોય.
ઓબળ્યું હરીજી, થેલો ખાલી છે ને ઘડી ખાતો પગે મારે ખાલી તળી છે એટલે હું પગ છૂટો કરીને આવું આ બાદ જઈને.
હા, વધારે આગળ ના જતા હો.
ઓવે.
ચોય નહીં જુ, આટલામાં જ છું.
અલ્યા હવે હેડવું નહીં.
મફુજી.
હવે હાલ નાસ્તો કર્યો છે એટલે ઘડીક આરામ કરો.
એ મફુજી, આપણે તો છે ને થોડું ખાઈએ ને તો આરામ કરતા નહીં, ઘણી વાર ઓટો મારીને આવે.
હા હા, ઓટો મારો ભલે મારો, પણ આઘા ના જાતા, નકર જનવારે હોય હો પાછો.
દીપડા દીપડા દીપડા
એટલે જનવાર શું હોય શું હોય?
હે
દીપડા.
દીપડો વાઘથી બીવાય. ઓય
એમ તો બીએન મરી જો છો
અલ્યા
તાણી ઈરા દીપડો છે પછી હું વિફરેલો વાઘ છું.
તો
ખરેખર મન્યાળી હોમી ધકેતો હોય ને તઈ દાડા બાળામાં ઉતરે છે.
સાચું.
એમાં ભુજી શું કરવું છે આગળનું આયોજન કો?
હા,
ઘેર ઘેર
હવે તમે કો હડો, ચી બાજુ જાવું છે કો હડો.
એટલે હું શું કહું છું કે રાત રોકાવું છું?
હા હા,
હરીભાઈ,
એટલે આવા મોઢા ના કરો લ્યા, કાયમ કાયમ ચો બહાર નીકળો છો આપણે?
ના અલ્યા નહીં રોકાવું, કંટાળો.
એટલે
હવે બે દાડા તમારા દૂધ બગડે નહીં તો વલોણું કરી નાખજો ને જી કરીને ખાજો.
હા,
એમ ના ચાલે મફુજી.
મફુજી એવું નહીં, લુગડા નહીં લાયા કે કોઈ ઓઢવાનું લાયા નહીં.
અરે બે હજાર રૂપિયા ખર્ચો થાય હોટલમાં રહેવાનો યાર.
એ તમે એક જ દાડાની વાત કરી હતી હો. બંધ થો હવે સોના મોના.
અને ભાઈ બધા માનતા હોય તો આપણે તૈયાર છો.
હું નહીં
આગળ જઈએ ફરવા એમ કહું છું હું.
હું નહીં માનતો.
ઓવે ખેગારજી, આવું કરવું હોય ને તો ફરવા ના બુ હોય યાર.
હા
તમે તો તરત કંટાળો છો, આ મોઢું જેવું કરીને પડ્યા છો.
હરીભાઈ, કંટાળો પેલા બે જણાનો આવે છે.
એટલે એ તો ભાઈ હવે ઈયન વાદે આપણે જોઈએ જેવું થાવું યાર.
રહેવાનું એને હોય લીધો છે, પણ એટલું બધું સાચવ્યું નહીં. મોય મોય ભૂલી જાય છે ને બોલી જાય પાછા.
હા
એટલે આ તો રમેકડા જેવા છે પાછા.
મફુજી અહોયો અહોયો કહેવાય.
હા,
એટલે બોરો નહીં વેણક શું?
અરે
થઈ ગયા.
લાવો કી
ના રે, શું કરવા? ઘણી બોયડીઓ છે, વેણી આવો.
માજી નકના જોડે માગું છું હું. નહીં માગવો તમારા જોડે, તમારે બોરો નહીં આલવો. મારે હાથ ને પગ અજીક સી જાતે વેણતા આવ્યા.
હા તે વેણતા હો.
બીડી છે
પેટી છે
એક જ છે.
એક જ છે, અડધી અડધી પીહો.
વધારાના દોત ના કાઢ્યા હોય.
કંટાળો આવ્યો યાર, કંટાળો આવ્યો. જેમ ફરવું હોય ને આપણે બેન એમ ફરી નહીં કહેતા.
બીજી નતા લાયેલા બીડી?
નહીં લાવ્યો બીજી બીડી.
એ એ એ રાખજે, થાપાયો ન કમણાઈ. વાપર્યું?
હા,
તમે હવે એ બાજથી જો અને હું આ બાજથી જાઉં. ઉપડો હેડો, પટી જુદો હેડો હવે.
આ બાજ થઈને તમે આ બાજ થઈને. એક એક એક.
પૂછ્યું લે.
હું છું લે, જનાવર આવ્યું.
હા, તું
હું
નતો કહેતો કે આગા ના જાતા દીપડા હસી લે. હે,
રેશો સિવાય કણ
ત્યાં વાઈન કોઈ કઈડ્યું છું?
હું છું લે, વળજુ હું મફુજી જન વળજો.
કોઈ જનાવરે ફૂંક મારી? હે, તમારું ભલું થાય તમારું. શું કહીને ને આયા લે?
લે જીભ જો જઈ તે તો
હા પતો
હાફ કરી દે લે. હા, એ એ હાચું કેજો હો.
હું છે લે, હું છે કોકીને તાપડાયો હમણાં.
અલ્યા હાફ લઈ લ્યા.
તાણી
પેલા બે જણા બીડી પીતા હતા, પેલા બે જણા બીડી પીતા હતા લ્યા.
કે બે જણા
ફૂમતાઈને વાઘુજી,
લે ભલા આદમી, શું બકાવાની વાત કરો છો?
લે
હે,
મને ખબર હતી ની મોનો તમે.
એ એ એ રાખજે, થાપાયો ન કમણાઈ.
તમારું ભલું થાય તમારું.
ઓય ને અહોયા સી અને એકબીજાના હેઠી બીડી ચંપી વીસી આર્યા અને જોડે જોડે બેઠા સી.
વાહ ભાઈ વાહ.
ઓ તારી.
આય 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 આય, જોણે આપણને ખબર જ નહીં એવું વર્તન કરજો હાલ.
ઓ
તમને બની ગયા.
મફુજી કોક મંગાવવાનું કો, કોક મંગાવવાનું.
મફુજી, દાલ બાટી આગળ જઈને ખા.
હા
અરે દાલ બાટી ખાવી પડશે.
હવે.
એ મફુજી, ગળાની સોગન તમે નહીં મોનો, દીપડો આયો તો મારો સામે.
હા હા,
અને એ ઓ મોશો કરી તાચો ને નીકળી ગયો તરત.
દીપડો તમારા હાથે જ બેઠો છે પાછો.
ના હોય.
તાણી
દીપડો ભલે ઓમ ઓછો કરીને તાચી નીકળી ગયો, પણ હાલ તો અમારા પગન નેસાથી જમીન નીકળી જઈ છે.
હા.
અલ્યા કોઈ ઠંડુ નહીં પીવું?
ઠંડુ અત્યારે?
અલ્યા ભાઈ મારા ગોટા ગાધા સિંહ ગોટા પર ઠંડુ પીવા ને તો મજા આવી જાય.
તો પછી ઠંડુ પીવું નહીં, આઈસ્ક્રીમ મંગાવો.
પૈસા ચિયો કાઢશે પૈસા?
પૈસા હું
એ એ પૈસા હું આલ્યો, કોના પૈસા કોઈ લેતું ના હોય.
આખો દાડો તને કહેવા ના હોય ને કે થાપાયો હમણાં હોવા મર્યાદા
કેટલી વખત કહેવાનું તન?
મર્યાદા ના તોડાય.
દઈ દે એકબીજા.
અલ્યા
બોલતો નહીં એટલી કઈ.
હા?
બોલતો નહીં.
શું છે?
દઈ દે યાર લ્યા.
શું છે તારે?
તારે
તારે શું છે? તું વાન લીધે બચ્ચી દો છે, રવા દે. ઉવે
ધપી જા.
મેલજો.
એ ઉભા રહો.
લઈ રો પૈસા, હું આલુ લઈ
એક કામ કરો, પૈસા લાવજો, ઓય લાવો.
લાવ.
હરીજી લાલો.
એટલે પૈસા હું આલું એમ.
લાવ.
હા
હા લો હરીભાઈ.
બરાબર. હરીભાઈ રાખો.
તમાર બે ના પૈસા થઈ ગયા ભેગા અને આ પૈસેથી હવે ખાવાનું છે આપણે.
ના ઓના પૈસા હશે તો હું નહીં ખાઉં ગળાની સોગંદ.
ના.
એ એ વાઘુજી, આઈડિયા છે આપણા જોડે.
હા.
તમારા પૈસા હશે ને એમાંથી તમને ખબર છે, તમારા પૈસામાંથી તમને ખબર છે, અને જે વધે છે એ પૈસાનું અમે તો બધા જણા ખા.
બરોબર.
ચિંતા કરો છો?
તાણે મસ્ત રસ્તો છે ભલા આદમી, હું ચિંતા કરો છો યાર.
અને જો ગાડીનું ભાડું અંદર સેટિંગ કરી દેજો. ભાડું વાળ છે ને ગાડીનું, તો પછી મજા નહીં આવે, મારો ઓટી પડશે એમ.
જો, ચોખ્ખી વાત છે, મને છે ને એ મહી ના નાખો હોય ને તો એ રીતનું સેટિંગ કરી દેજો.
અરે હું એમાં વળ કરું.
ઓના પૈસામાંથી
કારણ કે હું બોલી કરીને આવ્યો છું, ખબર છે ને?
હા,
અહો એ લીધો તો હું બોલી કરીને આવ્યો છું ઘેરથી.
વાઘોજી.
તો મારે લીધો છે.
ઉભા રહો, ઉભા રહો.
ઓએ, એ એમને એમ નહીં નીકળો લ્યા.
એનોય રસ્તો છે ભૂપતજી.
વાપરો, તમારા પૈસેથી ડીઝલ નખાવશે અને તમારા પૈસેથી પેલું ડીએફ આવે ને યુરિયા, એનું રેડાવશે, એટલે થઈ ગયો વળ.
હા.
હું કા ચિંતા કરો છો? જો ભેગું થવાનું છે મને કહો.
પણ
તમારે અહોયાની તૂટી.
હા, હવે
એમ નહીં.
હો વાતની એક વાત, આ ભેળા પૈસાની છે ને આઈસ્ક્રીમ આવશે. તમારે ખાવી છે કે નહીં ખાવી કહો હેડો.
કે ભેડા પૈસા નહીં?
આ રહ્યા એ પૈસા તમારા બે જણાના.
કદી ના ખાઉં, કદી ના ખાઉં, મારે મરવું છે.
એ એ મુએ ના ખાવ એમ તો વાતો કેવી કરી તું યાર.
બોલ્યાન કી લે, બોલ્યાન કી.
એ બોલવાનું મેં તને ના પાડી છે, બોલે નહીં.
વાપર મારી વાત, આપણે બે દાણા લડસ પેલા સોડાવતા ચમ નહીં?
એ તો હું એનો વિચાર કરું છું, શેટા ચમ જતા રહ્યા છે.
આમ પૈસા લઈ લીધા બે કોકલો લાગે છે.
એક કામ કરો.
હવે છેલ્લું હથિયાર અપનાવ. તું બે ચાર મને મેલ, હું બે ચાર તને મેલું, જોવા છે બરોબર?
આવે.
એ
એટલે
એ, એ,
અલ્યા, અલ્યા,
એ, એ, વાત કઈ આકારે જો વાત છે.
તારી નહીં આવતું, કોઈ નહીં આવતું.
એટલે કોમ છે.
હા? એક જ મિનિટ બોલે.
વાપરો,
હા ભાઈ,
પૈસા લીધા ને ગળાની છોગન મજા નહીં આવે મારે અહોયો છે.
હા, બરોબર છે, મજા નહીં આવે.
ના
દેખ,
આ અમે આઈસ્ક્રીમ મગાવવા છે, હીરી આઈસ્ક્રીમ ગાધામ તમને વાંધો શું છે? કહો.
મરી જાઉં મરી જાઉં મરી જાઉં.
પૈસા આયા ને?
તમે મરી જો તો પછી તમે બે જણા ભેળી ભેળી પીવો છો, એક આધાની હેઠી પીવો છો, એ વખત નહીં મરી જતા મૂર્ખો.
ચોકન પીધી બીડી હે
ચોકન પીધી.
એ
આપણે છે ને પાકા પાયે બોલવા વાળા માણસ.
એટલે એટલે અરે
આપુ તમારો બા છે.
થાપાયો.
મારી પેટી આવી હતી મોય અને એની બીડી હતી, બાકી કશું નતું.
ફૂમતઈએ ફૂંક મારી અને તમે ફૂંક મારી, આખું વિડીયો બનીને આવ્યો છું હું.
બીડી આઠી હતી, અહોયો તૂટી ગયો.
એટલે ઓભળો મારી વાત બાપુજી, મને બધી ઘેર બેહી ગઈ, બધી ઘેર મને બેહી ગઈ છે.
ફરમાવ.
બરાબર, આપણે ચા પાણી કરવા ઉભા રહ્યા, બરાબર. આ બે જણા ચા નાસ્તો કર્યો એટલી ઘણા કોઈ ના બોલ્યા, કશું બોલ્યા જેવો પૈસા આલવાનો ટાઈમ આવ્યો એટલે આવો એને કીધું કે પૈસા હું આલું કે ના, તારા પૈસા છે તો મારે હોય તૂટી જાહે, પૈસા હું આલ્યો.
ના બોલ્યા.
એટલે શું થયું, આ બેન ઝપાડવા માટે થઈ અને બે ના પૈસા આપણે ના લીધા અને પૈસા આલ્યા મેં, બરાબર. પછી આગળ એક દુકાન ઉપર આપણે પાણી લેવા માટે ઉભા રહ્યા, ઈ કણે આના કજ્જો થયો, પાણી પી રહ્યા, પૈસા આલવાનો ટાઈમ આવ્યો એટલે બે જણાને કજ્જો કર્યો.
નાસ્તાની વાત આવી એટલે
આપણે જેટલી જગ્યાએ ઉભા રહ્યા આ બે જણાને કજ્જો નહીં કર્યો, પણ જેવો પૈસાનો ટાઈમ આલવાનો આવ્યો છે એની ઘડી કજ્જો કર્યો છે.
હા,
એટલે શું નાટક છે આ બધા?
હાલ વાત નાસ્તાની આવી હતી, ગોટા તો ભેળા હતા કે એક બીજાને ડુંગળી હાલતા હતા અને એક બીજાના હાથમાંથી ગોટો ખાઈ જતા હતા.
હા.
મારા ઓળશા ભેગા ને ભેગા રે છે, ભેગા ને ભેગા વાતો કરે છે, ભેગા બેસીને ખોય છે અને ભેગા બેસીને બીડી પીવી છે, અને તોય કિસે અમારા હોયા મોગી મહી નાખશે. હા, અમન બનાવો છો લ્યા.
આવા નાટક કેમ કર્યા?
હવે જે સહી હાચે હાચું બોલી જાજો હો. નક્કી આ અમારી માર ખંભાની તાકાત તમારામાં નહીં એટલું સમજી જાજો.
અરે અરે
એ શેટો રે, શેટો રે, શેટો રે, શેટો રે.
તમારો હોયો છે
છોની એવી
એટલે એટલે મેલો પણ તણખા જરી એવી.
નક્કી નક્કી શું? આગારો
એટલે એ આગળ
મેલો મેલો
બનાવો છો ચમ,
અરે
બનાવો છો ચમ. હા,
એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. આ નાટક ચમ કરે પેલા ઈ કો મને.
આ નાટક ચમ કરે એમ?
હા,
ઓભળો.
એ બધી વાત ફૂમતે સાચી, પણ કાલે આપણે તૈયાર થયા છે અને અત્યારે વાઈન ના પાડશે ને તો અરે આખી જિંદગી આપણો વિશ્વાસ નહીં કરે કે વાઈન બોલે બોલે ધડો નહીં, આ તો બોલે છે પછી ફરી જાય છે. એટલે આ જબાનની થોડી કિંમત હોવી જોવે.
પણ આપણે પાસે હાલ કિંમત નહીં, આનું શું એમ કહું છું હું. ચોખ્ખું કહી દઈએ કે ભાઈ અમારે બહાર જવાનું થયું છે, અમારે આબુ નહીં, બરાબર? કો તો એમ કહેવાનું કે અમન તાવ આવ્યો છે,
એ બધું ના ચાલે. બોલ, તારે મફત જાવું છે? હાવ હાવ મફત જાવું છે તારે?
મફત? એટલે
તું ફરવા જાય, હરી ફરીને આય તો એક રૂપિયો ખર્ચો નહીં થાય એવું કરવું છે?
એટલે એના કેમ્પ ખોલીને નહીં બેઠા. ઓવે, તે લઈ જાય આપણને મફત.
કેમ્પ ની ચો પથારી ફેવરો છો? આઈડિયા છે મારા જોડે. એવું હે, હું ચકરી નહીં લે, આમ તો તરત દિમાગમાં આઈડિયા આવી જાય.
એવું?
ઓવે.
શું આઈડિયા છે?
ઓમ આવો.
વાહ ભાઈ વાહ, તો તો પડ્યા એ બચી જવાના
એ ખાલી છે ને, આપણે બે જણા એક્ટિંગમાં દમ હોવો જોઈએ એમ.
એમ તો હું છે ને એક્ટિંગ એવું કર્યો ને તે એને બધાને તો એમ જ લાગશે કે મારા વર્ષે હારા હવે એકબીજાને મેલશી નહીં.
હા, બોલો, મફત જઈને આવશે કે નહીં આવે?
મફત મફત કમ્પ્લીટ.
હા, હું એનું અમે છે ને આ રીતે જ ફસાવાના હોય. આરે નકે ના સુધરી કોઈ દાડો.
આવું બધું મગજ તો અહીંયા નહીં કોઈ
કોઈ ના પોકે. આપણે જે મગજ પોકે ને એ હોય ના પોકે.
ના પોકે.
ઓ તારી, એટલે તમારા બે જણાના મગજ છે અને અમારા મગજ નહીં એમ ને?
આપણા મગજ નહીં, આપણી મૂર્ખા છે. આપણા મગજ હોત તો એને વહેલા ના પકડ્યા હોત.
વાત સાચી છે.
હે, ફેવરો તો આવી રીતના ગોળ ગોળ ઘુમાવો તારે.
મફુજી ઝાપોટું હોય ને?
અલ્યા શું ઝાપોટું? મફત આયા છે, મફત ગાધું છે અને મફત જાહી આયા હવે.
અલે યાર, મારો ભાઈબંધ ના પાડતો તો.
અરે તારો ભાઈબંધ હોકી જાતો મોહાણા મળ્યા.
અલ્યા
તારી પૈસા વગર જો તમે ગાડી મેલા તમે.
આપણો પૈસા ઓના પાસે નતા કે મારા પાસે નતા તમે?
અલ્યા પણ પૈસા તમારા ભાણ નતા તો પછી મોઢેથી તમારા ભાવું તું.
એટલે ના
અમારા ખર્ચાથી તમને લાવો.
અને એક જ પહેલી વાત, પહેલી વાત કે ઉલ્લુ બનાય ને અમે કન્નન જ બનાય.
હા
એ એ હમણાં એકી થાપે મોઢું ફેરવી નાખ્યો હમણાં.
એટલે અમે રિયલ સમજી બેઠા હતા. તમારો અહોયો અમે રિયલ સમજી બેઠા હતા, નકર બાકી એટલા બધા અમે ઉલ્લુ નહીં.
અને અમે તો નક્કી કર્યું તું કે ઘેર જઈને સમાધાન કરાવો.
દોત ના કાઢો, હજી કહું છું દોત ના કાઢો, ને કે થાપ આવ્યો હમણાં.
એમને જેવી એક્ટિંગ કરતા હતા પાછા.
દોડી ઉડ્યા લ્યો, હો ના ઘેર જતા રહ્યા. કગરીન મને લાયા હોય એમ તો લ્યો. વાહ ભાઈ વાહ, તમારો મગજ કેવો છે.
એટલે મફુજી આ તો બધું એમ કે ઘરના આગળ કર્યું છે એમ જેવું હોય.
ઓભળો, આટલી ઘણા અમે તમને લાવવા માટે કગર્યા હતા અને હવે તમે ઘેર આવવા માટે કગરશો. આવો તમે તાર તમારી રીતે હવે અમે હેડ્યા ગાડી લઈને. હેડો બાપુજી.
એટલે આ જંગલ છે અને આ જંગલમાં છે ને દીપડા ને વરુ શિયાળ ને
તમને જે બીક લાગે છે? તમે તો વિફરેલો વાઘ છો લ્યા.
હા, અને વાઘ હોમે દીપડો ના આવે, બેન પાછો વળી જાહે.
મરી જાહત બે જણા પછી.
મુવા.
અરે મુવા મરી જાતા હોય તો.
હા,
એટલે ગોમમાં
એ તો અમે ઘેર જઈને કે આ કે પથ્થર ઉપર સાડ્યા હતા ને એટલે અહીંયાથી પડતા થયા હતા.
અને હજાર ફૂટની નહીં તે હાથમાં ના આયા.
ધાર્યા હતી
એટલે મારા જોડે તેરસો હતા, ફૂમતે તમારા જોડે કેટલા હતા?
હજાર હતા, હજાર.
હા, ત્રેવીસો રૂપિયા તો લીધા ને તમે.
એટલું ખાઈ ગયા તમે.
ગાધું છે, ગાડીમાં ફર્યા છો, ડીઝલ ના ખાઈ ગયો.
ભાડું તો ઘેર જઈને આલી દે અમે.
ઓહો, એટલે હોય કોઈ આલો એમ નહીં, તમે ઘેર જઈને શું આલો દેતવા?
હવે અમારે તમારો ચી રીતના વિશ્વાસ કરવો કોહડો? અમે લફેરા, અમે ચી રીતના વિશ્વાસ કરો તમે?
ફેરથી
તમારા ઘરમાં થપીઓ પડી છે.
અમે શોગન ખબર.
કેટલા જણા છેતરી ગયા છો તમે? હે, કેટલા જણા બકાઈ ગયા છો આહોયામાં ને અહોયામાં?
બે જણા ચાર દાડા તમારી ગાડી ધોઈ નાખશે ને તો વસૂલ થઈ જાય લ્યા.
હાલ તો મન ધોઈ નાખ્યો ને. હે, હાવ કે ધોઈ નાખ્યો ને લ્યા. કેટલો ખર્ચો કર્યો છે ખબર છે?
ઘરનો સી
તે ઘરનો હોય તો શું ખંચેરવાનો મને?
અલ્યા બોલતે ઓન બોલતે નહીં આવડે કોઈ દાડો.
શું કરવાનું યાર?
હવે આ બે નું શું કરવાનું છે?
ઓમ મારા વર્ષે મગજ વાળા હશે ને, ઓમ મગજ કેમ વાપરે છે જુઓ કા.
એટલે ભૂલ થઈ ગઈ ભાઈ, બીજું શું તાણી? હે,
ખર્ચો કેટલો થયો છે?
ખર્ચો તો ખેગારજી કાગળિયું ગાડીમાં પડ્યું છે, લગભગ પાંચસો હજાર જેવું થઈ ગયું છે.
તો આ ચાલી રહી.
એક જ વાત કે દર વખત આપણે છે ને ફરવા જતા, અમે બે જણા પી જતા, તો તમે બધા કેવા હેરાન થતા? એના કરતા સારું છે કે
આ વખતે પીધું છે લ્યા. દારૂ પીધો હોત તો સારું હતું. આ વખતે તમે લોહી પી ગયા છો.
અને કેટલી જગ્યાએ સાવા કરતા કરતા આયા છે.
હા,
એક ચા વાળાની કેવું કર્યું તમે?
એક જ મિનિટ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, પાંચ છ હજાર ખર્ચો થયો હોય તો હજાર હજાર જ આવી મેં તેરસો આલ્યા છે.
એક રૂપિયો પાછો નહીં મળે. ઓવે, આ તો છે આબાના, હવે વર્તે જવાના લાવો હેડો. ઓવે, આવો તમે ત્યાં સાધનમાં તમારી રીતે. શું?
ઉભા રહો, ઓન બેન છે ને વાગણ પડતા નાખો.
ઓવે,
તમારી રીતે તમે આવજો હેડો.
મફુજી,
કેમ કે તમે ડાયા છો ને અમે બધા ગોડા છો, એટલે અમારા ઘડી ઘડી ક્ષેત્ર આવું નહીં. કદાચ છે ને આગળ તમે ફેર લડો, ફેર કોક આઈડિયા લાવો.
ના ના,
હવે તો જો પટીજી વાત, હવે નહીં લડે, બસ વાર્તા પૂરી.
અમે અમે તો ચો લડ્યા હતા.
એ તો બધી એક્ટિંગ કરી હતી આમ.
એ મફુજી, હજીક મને ચમ એવું લાગે છે?
વાળી રીસ અડે છે ને એક વાળો જીવ બળે છે. એનો મોઢો તો જોવો, ઊંધો સંપલ જેવો કરી નાખે તરત.
હજી ગુધી હારા બે જણા આપણને મૂર્ખા બનાવે છે.
ચી રીતના?
હાથે કરીને ચમ મગજ વગર ના થો છો વાયન જોડે? આ દોત કાઢી તો જોવો, શાનો જીવ બળે છે વાયન ફેર.
આ તો આ તો સેટ છેટ નો
અલ્યા હવે રેતો ના કીધું કે મને ઘણી બધી સડે છે, પણ હવે કરું શું કોહડો હું?
ના ના,
ચમ કે હું ફરવા લઈને આવ્યો છું ગામમાં, કોક મને ગોડા ગણે ભલા.
ગળાની સોગન, હવે આવી ભૂલ નહીં કરે. પૈસા હશી તો ફરવા આવશે ને કે નહીં આવે એમ.
ના, તમારી ભૂલ થાય છે.
એટલે શું ભૂલ છે અમારી?
ભૂલ તમારી છે કે તમે નાટક કર્યું ને અહોયા લીધા, એટલે અમે ગમે ત્યાં ફરવા આવશે નહીં તો ભાઈબંધીમાં જેના અહોયો હશે ને તો એનો કોઈ દાડો અમે વિશ્વાસ નહીં કરો.
સાચું
બાપુજી.
હા,
હવે પછી કોઈ દાડો આવી ભૂલ નહીં થાય. અમે જે ભાઈબંધીમાં ખોટા અહોયા લીધા નહીં એ હવે કોઈ દાડો અહોયા નહીં રાખે, બસ.
કોઈ દાડો નહીં રાખો?
ના,
કોઈ દાડો ભાઈબંધીમાં અહોયા નહીં લાવો તો જ તમારા વાતની ખમણ મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા થાય નહીં. હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.